શું નામ કાકા તમારું?
ભાનુપ્રસાદ.
ભાનુપ્રસાદ.
કાંતિલાલ ત્રિવેદી.
ત્રિવેદી, બ્રાહ્મણ છો?
બ્રાહ્મણ.
વાહ.
ઔદિચ્ય.
શું નામ તમારું?
મહારાજ.
આખું નામ?
વિતપાલ.
વિતપાલ?
વિતપાલ ગૌસ્વામી.
ગોસ્વામી છો, અચ્છા. તમે બેઉ શું સંબંધ થાવ?
સાળો બનેવી.
સાડા બનાવી છો બેઉ? તો કોણ તમારા ઘરમાં ક્યાં ગયા બધા?
ને મારી એક દીકરી છે.
દીકરી છે?
હા, એને ગુજરી ગયા.
અને તમારી પત્ની? અને તમારો દીકરો બીકરો નહીં?
ના, દીકરો.
અચ્છા, અને તમારો?
મારા કોઈ નહીં.
કોઈ નહીં? અને મેરેજ નહીં થયા?
ના, નહીં થયા, ના.
અચ્છા, તમે બંને સાથે જ રહો છો?
હું સાથે જ રહેતા હતા.
વાહ, આમ કદાચ પહેલો કિસ્સો હશે કે સાળો બને બંને સાથે વૃદ્ધાશ્રમની અંદર રહેવાય.
નોકરી અલગ કરતા હતા.
અચ્છા, નોકરી અલગ કરતા હતા. પછી નક્કી કર્યું કે આપણે સાથે રહેવા જતા રહીએ અહીંયા આગળ.
અહીંયા આગળ તમારા વિડીયો અમે જોતા હતા ને.
અચ્છા અચ્છા.
વિડીયો જોઈને અમે અહીંયા આયા.
કેવું લાગ્યું અહીં?
સરસ છે.
સારું, કાલે ને?
હા, કાલે આયા. વ્યવસ્થિત છે.
વ્યવસ્થિત લાગ્યું?
સારું છે.
હજુ ઘણી બધી સુવિધાઓ ચાલુ થશે, હજુ કામ ચાલુ છે.
હા.
એટલે તમને લગભગ મહિના પછી અહીંયા બહુ મજા આવશે.
હા હા.
હા ને?
હા, સારું.
કયું ગામ તમારું મૂળ?
મૂળ ગામ મારું બાકરોલ.
બાકરોલ?
આ બાકરોલ, કાંકરેજની નહીં.
કાંકરેજ.
વિસલપુર, વિસલપુર.
અમદાવાદ?
હા, અમદાવાદ.
બરાબર.
વિસલપુર બાકરોલ.
બરાબર. તમારા ઘરમાં બીજું કોઈ છે જ નહીં?
હા.
ઓકે, સારું, ચાલો.
સાસરી મારી કલોલ થાય.
અચ્છા, કલોલ થાય. કશો વાંધો નહીં, રહો. હા.
હા હા, ચલો.